તો હેલો દોસ્તો, જય શ્રી રામ. તો દોસ્તો, અત્યારે આપણે માંડવી ખેંચી રહ્યા છીએ અને અહીંયા બધા જો આપણા દાડિયા છે, આ બધા બધા કામ કરે છે દોસ્તો. બધા 5-5 રૂપિયાના દાડિયા કામ કરે છે અમારી વાડી આજે. અને આપણે માંડવી ખેંચી રહ્યા છીએ, કારણ કે આ વખતે બધાને ભીં પડી ગઈ છે. જેના ઘરના ટ્રેક્ટર હતા એને કોઈને ટ્રેક્ટર રાખવાનો મોકો મળ્યો નથી. વરસાદે મોકો મળવા દીધો નથી, કારણ કે વરસાદ એટલો આવ્યો કે કોઈને કળમ હાંકવાનો મોકો નથી મળ્યો અને બધાને ખેંચવી પડી હાથે હાથે. બધા હારા હારાને માંડવી હાથે ખેંચવી પડી દોસ્તો, દાડિયા કરાવીને. તો અમારી 3.5 વીઘાની માંડવી છે, એટલી અમે હાથે ખેંચી છીએ હાથથી. તો દોસ્તો, હવે ખેંચાવા તો આવી છે, કાલે આખો દી ખેંચી છે અને આજ બપોર થાય અને ઘર ઘરના છે. અને બે દાડિયા હતા ને એક આજ એક છે, એ અડધો ટેક થાય, અડધો ટાઈમ થાય તો ખેંચાઈ જાય. અને એક શેઢાની વળ બાકી છે ને એક ખૂણામાં થોડોક કટકો બાકી છે. બસ આપણે વળામણ કર્યું હતું કાલે અડધે અડધે સુધી, તો બસ એ વળામણ બાકી હતું થોડુંક થોડુંક, એ બાકી છે. તો દોસ્તો, આ છે આપણી માંડવી. અને આ વખતે જો કોઈ જે કર્યું ન હોય એવું કામ હાથે ખેંચવાનું કામ કરીએ છીએ, કારણ કે હવે તો ટેકનોલોજીના યુગમાં કોઈ હાથે ખેંચતું નહોતું. વરસાદે આ વખતે પણ એવો પાછો નવો સમય લાવ્યું છે કે હાથે બધાને ખેંચવું પડ્યું. મોટા મોટા ખેડૂત હતા એણે દાડિયા કરાવીને હાથે ખેંચાવ્યા છે માંડવી, માંડવી ખેંચાવી છે. અને દોસ્તો, આ વખતે કપાસમાંય કાંઈ ખાસ વળ્યું છે નહીં, કારણ કે કપા બધાને ખાખરી ગયો છે. અમારે ખાખરી ગયો બધો લીલો કપા હતો નહીં, બહુ વરસાદ વર્યો તો ખાખરી ગયો બધાને કપા, એટલે બહુ કપા છે નહીં. અને કપાસના ભાવે નથી, કપા નથી તો કપાસના ભાવે નથી, અને માંડવીના ભાવ નથી આ વખતે, કારણ કે માંડવી બધા ખેડૂતે બહુ વાવી છે, એટલે માંડવીના ભાવ હાવ ઓછા છે. અને કોને ખબર આ વખતે મહુવા માર્કેટિંગ યાર્ડમાં વારો આવે કે નહીં, કારણ કે લાગત માંડવી માંડવી બધા ખેડૂતે માંડવી વાવી, ક્યારે કોનો વારો આવે કોને ખબર. 10-10 દી એ વારો આવે તોય સારું આ વખતે. અને કપાસમાં ભાવ આ વખતે વધે તો સારું, કારણ કે બધાને બાના હારા કાઢતા આવડે. કપાસમાં હવા છે ને આમ છે ને, ડોહા ખેડૂત બળ કરી કરીને હવા ખેડૂતની નીકળી જાય એ નથી જોતા.
કોઈને એ નથી જોવું આમ છે કપાસમાં ને ફલાણું છે ને કપાસમાં. તમે અહીં બળ કરવા આવો તો ખબર પડે. માંડવીમાં આમ છે. એટલે ભાઈ, અહીં એકવાર બળ તો કરવા આવો. તેલના ડબ્બાના ભાવ નથી ઓછા કરતા, માંડવીના ભાવ હાવ તળિયે બેહાડી ગયો. આ જે લેતા હોય ને એની વાત છે ને તમે તમારે જેને વિડીયો મોકલી દેવો, આ બધા લેતા હોય ને એને ખુલ્લે આમ કહેવાનું છે, કારણ કે ખેડૂતની બધા પથારી ફેરવવા જ બેઠેલા છે. ત્યાં આપણે ખેડૂત કાંઈ એક ભેગા થઈને કરે નહીં એટલે, નકર તો નથી વેચવી ભાઈ. અમે ઘર ઘરના માંડવી કાઢીને તેલ પોતાનું ને પોતાનું કઢાવીને વેચી દેવું, એમ કરી નાખે તો છે ને બધા સીધા થાય. ત્યાં સુધી કોઈ બધા સમજે એમ નથી. બધા ખેડૂત સમજે ને તો થાય. કપાસમાં એમ કરે અને માંડવીમાં તો છે ને એમ જ કરે, બધાને ઘાણે જઈને તેલ કઢવીને ડાયરેક્ટ વેચી જ દેવાય. હવે માથાકૂટ કોણ કરે? આમ છે ને તેમ છે ને માંડવી તમારી આવી છે ને એ બળ કરો ડહા. ભાવ કેટલા છે પંખાના ને ખેહાવાના દાળિયાના ને એ કોઈને દેખાય નહીં. કપાસમાં તો કે હવા નીકળે એટલી હવા. અહીં આવો વીણવા, ખબર પડે. અહીં ધ્યાન રાખવું હોય રોજડા ભૂણાનું ને ગાવ રખડતા માલનું ને ખાઈ જાય એ કોઈને નથી જોવું. હવા છે એ જોવું, એ દેખાય બધું. માંડવી ખાઈ જાય ભૂણા ને, અને એના ભાવ નથી દેવા કોઈ. તો દોસ્તો, આ વખતેનો કપાસ એ ખાખરી ગયેલો છે અને આ આપણી માંડવી છે. આપણે ખેડૂત જ ખેડૂતની વાત સમજે, બીજા કોઈને તો કંઈ સમજાવવાનું છે નહીં. આપણા કૃષિ કેન્દ્ર મંત્રી હોય એને એટલી સમજણ તો હોવી જોઈએ ને કે ખેડૂતને કંઈક ફાયદો થાય એવો આપણે કરીએ. તો કોઈને કાંઈ પીડી જ નથી ખેડૂત વિશે. તો ખેડૂત બિચારા કમાઈ કમાઈને દીધા કરે, બળ કર્યા કરે. હવે આમાં માંડવી તૂટી હોય એના વીણવાના દાળિયા થાય, વાવવાના થાય, દવા છાંટવાના થાય, એ કોઈને ક્યાં દેખાય? એ તો આ ફળીના બળ કરે ખેડૂત એમ કે અમે આપણે બધાના નોકર ન હોય એની જેમ. તો દોસ્તો, કપાસ છે આપણો આમ હવે સારો થાય તો કંઈક લીલો, નકર તો ખાખરી ગયો છે હાવ. અને આ છે આ માંડવી આપણે ઘર ઘરના ખેંચી નાખી છે. બે દાળિયા હતા અને આજે એક દાળિયો છે ને બીજા ઘરના છે. તો દોસ્તો, આપણો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરશો. પછી આપણે મળશું પાછા માંડવીનું થ્રેસર આવે ત્યારે. જય શ્રી રામ, જય હનુમાન દાદા. દિવાળી આવી રહી છે તો બધાને જય શ્રી રામ, જય હનુમાન દાદા.